નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળાના માસૂમ વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાથમિક તપાસમાં નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો આ વિડીયો હોય તેવું જાણવા મળ્યું છે. આ વિડીયો જાગૃત નાગરિકે વાયરલ કર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વિડીયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય? આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરવામાં આવે છે કે પછી અભ્યાસ કરવા માટે આવે છે? આ શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે પછી રાજકીય ભીનું સંકેલવામાં આવશે? આવા અનેક વાર વિડીયો વાયરલ થતા હોય, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતાં જ શિક્ષકો માસૂમ વિદ્યાર્થીઓ પાસે આ કામ કરાવે છે. આ સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. JB news, Rasikbhai Thakkar.
આજરોજ મીડિયા મારફત હમીરપુરા પ્રાથમિક શાળામાં સ્વચ્છતા સંકુલ બાળકોને સાફ કરાવતો વિડીયો બાબતે મને જાણ કરવામાં આવી. હવે એ બાબતે જે તે મુખ્ય શિક્ષકને અમે અહીંયાથી નોટિસ મોકલાવીને એમની પાસેથી ખુલાસો માગીશું અને ઉપલા અધિકારીશ્રીને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવા બાબતે આપણે ઘટતું કરવા માટે જણાવીશું. ટીપીઓ નસવાડી જસવંતભાઈ વિતરી.
જિલ્લાના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળાની અંદર એક એવો શિક્ષક છે કે જે નાના બાળકોને સંડાસ બાથરૂમ સાફ કરાવે છે અને એ સંડાસ બાથરૂમ સાફ કરાવવા માટે એ જે પ્રવૃત્તિ કરે છે, એ શિક્ષક તરીકે, ગુરુ તરીકે એને પોતે શરમ આવી જોઈએ એને કે અમારા નાના બાળકોને આ પ્રવૃત્તિ કરાવે છે. અમે ઘરે પણ આ નાના નાના બાળકોના સંડાસ સાફ નથી કરાવતા, એવા આ નાના બાળકોને જે સંડાસ બાથરૂમ અને ગંદકી સાફ કરાવે છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ શિક્ષક પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. 1800 રૂપિયા અમારી ગુજરાતની સરકાર સફાઈ કામ માટે એમને ગ્રાન્ટ આપે છે, એને માણસો રાખીને સફાઈ કરવી જોઈએ. એના જગ્યાએ આ ગ્રાન્ટ પોતે ખરીદી અને નાના બાળકોને પ્રવૃત્તિ કરાવે છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આદિવાસી વિસ્તારમાં પ્રવૃત્તિ જે ચલાવે છે નાના બાળકો પર, અમે ચલાવી નહીં લઈએ. એને પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
શું નામ?
જસુભાઈ ભીલ, ગુજરાત ભાજપ પ્રદેશ પૂર્વ ઉપપ્રમુખ, આદિવાસી મોરચો.